ગુજરાત હાઉસિંગ બોર્ડ સોસાયટીના પ્રમુખ અને રહેવાસીઓએ સોસાયટીના શિવાલય બાબતે રજૂઆત કરી હતી.
મારું નામ નીતાબેન ગોસ્વામી છે. હું ગુજરાત હાઉસિંગ બોર્ડમાં સોસાયટીમાં પ્રમુખ તરીકે સેવા આપું છું અને હાલ અમારો મુદ્દો શિવાલયને લઈને છે, જે એક વર્ષથી શિવાલય મંદિર બનાવ્યું છે, એમના પણ ટ્રસ્ટની પ્રમુખ અત્યારે હું જ છું. અને અમે એ જે બેન અમને હેરાન કરે છે અને મંદિર વિરોધ ટિપ્પણી કરે છે, ક્યારેક વોટ્સઅપમાં પણ એવા શિવ મંદિરના ફોટા મૂકે છે જે પણ યોગ્ય નથી. તો એ બેનની અત્યારે બહુ જ કનડગત ચાલુ થઈ છે, એટલે અમે બધા સોસાયટીના સાથે મળી અને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અમે અત્યારે સોથી ઉપર બધા સંખ્યા આવ્યા છીએ સોસાયટીના. અને આ બેનને મકાન મળ્યું છે ને બેન રહેતા પણ નથી ને અમને હેરાન કરે છે અને પોતે વ્યવસાય વકીલ છે અને અત્યારે નોટરી થયા છે, એટલે મંદિરનો મુદ્દો લખી અને પોતાના જ સહી સિક્કા મારીને અમને વારે વારંવાર હેરાન કરે છે. અત્યારે એને બીજી કે ત્રીજી આરટીઆઈ કરી છે અમારી ઉપર બેને, અને કેટલી બધી તો સાચી ખોટી સહી લઈને પહેલું પણ અરજી કરી છે ને એમાંય કેટલી બધી સાચી ખોટી સહીઓ પણ બેને લીધી છે. જે એક વકીલાત તરીકે એક જે કોર્ટ છે એ ન્યાય મંદિર છે, પણ બેન તો અમને એ ન્યાય મંદિરની એટલી ધમકીઓ આપે છે ને, પણ અમારું સંગઠન સારું છે અને શિવાલય ઊભું કર્યું છે તો એ અમારું આસ્થા છે, એટલે અમે પાછા હટ નથી કરવાના. જો એ બેન સમજી જાય તો વધારે સારું છે. જય મહાદેવ.
હું અનિલ રાજગોર ખજાનચી છું, Shri Shyamji Krishna Varma Heights Housing Board, Gujarat Housing બોર્ડની જે સોસાયટી નિર્માણ થઈ છે મુખ્યમંત્રી આવાસ યોજના હેઠળ, ત્યાં અમે સાર્વજનિક પ્લોટની અંદર સર્વસંમતિથી ત્યાં રહેતા હિન્દુ પરિવારની ભાવનાને ધ્યાનમાં રાખી, તેમની આસ્થાને ધ્યાનમાં રાખી એક શિવાલયનું નિર્માણ કર્યું છે. હવે ત્યાં સોસાયટીમાં ન રહેતા પણ અમારા સોસાયટીના સભ્ય છે, એ માનનીય સભ્ય દ્વારા વારંવાર એ મંદિર અંગેના મુદ્દા ઉપાડી અને એવું કહેવામાં આવે છે કે મંદિરની મંજૂરી લીધી છે, ખુલ્લી જગ્યામાં છે, આવા નિવેદનો કરી અને વારંવાર એ મંદિર ઉપર એ પ્રહાર કરે છે અને હિન્દુ પરિવાર જે છે એની આસ્થાને ચોટ પહોંચાડે છે. આ સંદર્ભે અમે આજે કલેક્ટર સાહેબશ્રીને આવેદન આપેલું છે કે આ અમારો આસ્થાનો વિષય છે અને સાર્વજનિક પ્લોટમાં કોઈ દબાણ વગર અમે મંદિરનું નિર્માણ કરેલું છે અને એ પણ ત્યાં રહેતા રહેવાસીઓની સૌ સહમતિથી અમે નિર્માણ કરેલું છે, એમાં કોઈ અયોગ્ય કોઈ પણ કર્યું નથી. અને બીજા અનેક વહીવટીને લગતા પ્રશ્નો એ બેન વારંવાર લેખિત સ્વરૂપે ઉપાડે છે. જ્યારે અમે જાહેર સભાનું દર વર્ષે વાર્ષિક સભાનું આયોજન કરીએ છીએ ત્યારે એક પણ સભામાં એ બેન ઉપસ્થિત રહ્યા નથી આજ દિવસ સુધી, પણ એ ઉપસ્થિત ન રહી અને બાદમાં એ લેખિત સ્વરૂપે વારંવાર કનડગત કરે છે. એટલે સોસાયટીનો વહીવટ સુચારુ રૂપે હાલે એ બાબતે અમે આજે બધા રહેવાસીઓની માગણી અને લાગણીને ધ્યાનમાં રાખી અને આ પ્રમુખ સાહેબ અને અમારી કારોબારીની ટીમ સાથે અમે કલેક્ટર સાહેબશ્રીને આવેદન આપેલું છે કે આ અંગે યોગ્ય ઘટતું કરશો. જો નિર્ણય નહીં લઈ આવે તો આ તો આસ્થાનું પ્રતીક છે. શિવાલય અમે ઊભું કર્યું છે એ સોસાયટીના હિતમાં છે, એક હિન્દુ ભાવનાને ધ્યાનમાં રાખીને કરેલું છે અને શિવાલય માટે અમે ગમે તે રીતે કોઈ કોઈ પણ રીતે એને કાંઈ પણ આંચ આવે એવું કરવા દેશું નહીં. અને જો આગામી સમયમાં આ અંગે પણ નિર્ણય લેવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે જશું.